નમસ્કાર. ચાલો આજે એક મજાની વાત કરીએ. આપણી આસપાસ જે રોજબરોજની વસ્તુઓ છે ને, એની પાછળ પણ અમુક રહસ્યો છુપાયેલા હોય છે. ક્યારેય વિચાર્યું છે કે આપણે જે વસ્તુઓ વાપરીએ છીએ એ જેવી છે તેવી જ કેમ છે? ચાલો આજે આ જ રસપ્રદ સફર શરૂ કરીએ. એક મિનિટ માટે બસ ખાલી આસપાસ નજર ફેરવો. શું દેખાય છે? ખુરશી, ટેબલ, પુસ્તકો, વાસણો, રમકડા, કેટલી બધી વસ્તુઓ! અલગ અલગ આકાર, અલગ અલગ કદ, અલગ અલગ રંગો. પહેલીવારમાં તો એવું જ લાગે ને કે આ બધું બસ એમ જ પડ્યું છે, જાણે કોઈ ગોઠવણ જ નથી. ખરું ને? પણ શું ક્યારેય એવો વિચાર આવ્યો છે કે આ બધી વસ્તુઓ આવી જ કેમ છે? મતલબ કે પાણી પીવા માટે કાપડનો ગ્લાસ કેમ નથી હોતો અને રસોઈ કરવા માટે લાકડાની તપેલી કેમ નથી વાપરતા? બસ આ જ સવાલોથી આપણી આખી વાત શરૂ થાય છે. તો આ આખા રહસ્યને ઉકેલવા માટે સૌથી પહેલું કામ આપણે એ કરીશું કે આ જે બધી અવ્યવસ્થિત વસ્તુઓ દેખાય છે ને, એને વ્યવસ્થિત જૂથોમાં ગોઠવીએ, એટલે સમજવામાં સરળતા રહે. તો જુઓ, અહીંયા જ છે ખરી મજાની વાત. આપણે વસ્તુને નહીં, પણ એ વસ્તુ શેમાંથી બની છે ને એના પર ધ્યાન આપવાનું છે, એટલે કે એના પદાર્થ પર. દાખલા તરીકે થાળીને જ લઈ લો. એ સ્ટીલની પણ હોય, કાચની પણ હોય અને પ્લાસ્ટિકની પણ. આ જે અલગ અલગ પદાર્થો છે ને, બસ એ જ આપણી તપાસની મુખ્ય કડી છે. તો ચાલો હવે થોડીવાર માટે જાસૂસ બની જઈએ. દરેક પદાર્થની પોતાની એક ખાસિયત હોય છે, એના પોતાના ગુણધર્મો હોય છે, અને આ ગુણધર્મો જ એવી કડીઓ છે જે આપણને કહે છે કે કોઈ પદાર્થ કોઈ ચોક્કસ કામ માટે કેમ પરફેક્ટ છે. આપણી પહેલી કડી છે ચમક, એટલે કે એનો દેખાવ. અમુક પદાર્થો કુદરતી રીતે જ ચળકાટવાળા હોય છે, જેમ કે સોનું કે ચાંદી. તરત જ ધ્યાનમાં આવે, બરાબર? તો કેટલાક પદાર્થોમાં આવી ચમક નથી હોતી. જુઓ, આ કેટલું સરળ છે. એક બાજુ તાંબા અને સોના જેવી ચળકતી ધાતુઓ છે અને બીજી બાજુ કાગળ અને લાકડા જેવી ઝાંખી વસ્તુઓ છે, જેમાં કોઈ ચમક નથી. એટલે દેખાવના આધારે જ આપણે પદાર્થોને સહેલાઈથી અલગ તારવી શકીએ છીએ. ઓકે, આપણી બીજી કડી છે સખ્તપણું, એટલે કે કોઈ વસ્તુ કેટલી કઠણ છે. આ ગુણધર્મ એ બતાવે છે કે કોઈ પદાર્થને દબાવવો, વાળવો કે એના પર ઘસરકો પાડવો કેટલો સહેલો કે અઘરો છે. બસ આ જ છે સખ્તપણું. આમાં તો તફાવત એકદમ સાફ છે. લોખંડ જેવી વસ્તુને દબાવવાનો પ્રયત્ન કરી જુઓ, નહીં દબાય. પણ એની સામે સ્પોન્જ કે રૂને જુઓ, એને તો આપણે આરામથી દબાવી શકીએ છીએ. તો આ સખત અને નરમ હોવાનો ગુણધર્મ ખૂબ જ ખૂબ જ અગત્યનો છે. ચાલો હવે એક નવો ગુણધર્મ તપાસીએ. એ છે દ્રાવ્યતા.
એકદમ સાદા શબ્દોમાં કહું તો, કોઈ વસ્તુ પાણી જેવી પ્રવાહીમાં પૂરેપૂરી ઓગળીને ગાયબ થઈ જાય છે કે નહીં, બસ આટલું જ. આ એક સાદો ટેસ્ટ છે જે પદાર્થોને ઓળખવામાં મદદ કરે છે. આ જુઓ, મીઠું અને ખાંડ. એ તો પાણીમાં નાખતા જ ઓગળી જાય છે, એટલે એ થયા દ્રાવ્ય. પણ એની સામે રેતી કે ચોકનો પાવડર લઈએ તો એ ઓગળશે નહીં, પણ ગ્લાસમાં નીચે બેસી જશે. તો એ થયા અદ્રાવ્ય. આ સવાલ તો નાનપણમાં બધાને થયો જ હશે કે અમુક વસ્તુઓ પાણીમાં કેમ તરે છે અને અમુક કેમ સીધી ડૂબી જાય છે? આનો જવાબ પણ પદાર્થોના ગુણધર્મોમાં જ છુપાયેલો છે. અને આ ચિત્ર બધું જ કહી દે છે. જુઓ, એક બાજુ રેતી જેવી વસ્તુઓ છે જે પાણીમાં સીધી તળિયે જતી રહે છે અને બીજી બાજુ લાકડા જેવી વસ્તુઓ જે પાણીની સપાટી પર આરામથી તરે છે. તો આ તરવું કે ડૂબવું એ પણ પદાર્થનું એક ખાસ ગુણધર્મ છે. હવે આવે છે આપણી છેલ્લી પણ એટલી જ મહત્વની કડી. એ છે પારદર્શકતા. એટલે કે આપણે કોઈ વસ્તુની આરપાર જોઈ શકીએ છીએ કે નહીં, અને જો જોઈ શકીએ તો કેટલું સ્પષ્ટ. તો આના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. પહેલું પારદર્શક, જેમ કે કાચ, જેની આરપાર બધું એકદમ ચોખ્ખું દેખાય. બીજું પારભાસક, જેમ કે તેલવાળો કાગળ, જેમાંથી દેખાય ખરું પણ થોડું ધૂંધળું. અને ત્રીજું અપારદર્શક, જેમ કે દિવાલ કે લાકડું, જેની આરપાર બિલકુલ જોઈ શકાતું નથી. આ ચિત્રમાં જુઓ, આ વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે. એક જ વસ્તુ છે, પણ ત્રણ અલગ અલગ પદાર્થોમાંથી જોવાથી ત્રણ અલગ અલગ દ્રશ્યો દેખાય છે. આ જ તો છે પારદર્શકતાના ગુણધર્મનો કમાલ. તો અત્યાર સુધી આપણે બધી કડીઓ ભેગી કરી. હવે સમય છે એ બધાને જોડીને આખી વાત સમજવાનો. જોઈએ કે આ ગુણધર્મો આપણો શરૂઆતનો સવાલ કેવી રીતે ઉકેલે છે. તો આ આખી વાત પરથી શું સમજાયું? પહેલી વાત કે વસ્તુઓ અલગ અલગ પદાર્થોમાંથી બને છે. બીજી વાત કે દરેક પદાર્થના પોતાના ખાસ ગુણધર્મો હોય છે, જેમ કે ચમક, સખતપણું, પારદર્શકતા. અને સૌથી અગત્યની વાત કે કોઈ વસ્તુ બનાવવા માટે કયો પદાર્થ વાપરવો એનો આધાર આ ગુણધર્મો પર જ રહેલો છે. અને બસ, આ જ છે આખી વાતનો નિચોડ. આ જ છે આપણી આહા મોમેન્ટ કે કોઈ પણ પદાર્થના ગુણધર્મો જ એ નક્કી કરે છે કે એનો ઉપયોગ શું થશે. એટલે તો તપેલી ધાતુની બને છે. કેમ? કારણ કે ધાતુ સખત છે અને ગરમીને સારી રીતે પસાર થવા દે છે. આ વાક્ય આખી વાતને બરાબર સમજાવી દે છે કે કોઈ પણ વસ્તુ બનાવવા માટે પદાર્થની પસંદગી એમ જ નથી થઈ જતી. એની પાછળ હંમેશા એના ગુણધર્મો અને એના ઉપયોગનો હેતુ જોડાયેલો હોય છે. તો હવે આ નવી સમજણ સાથે ચાલો આપણી આસપાસની દુનિયાને એક નવી જ નજરથી જોઈએ.
યાદ છે, આપણે આ જ દ્રશ્યથી શરૂઆત કરી હતી? ત્યારે જે બધું આમ તેમ અવ્યવસ્થિત લાગતું હતું, એ જ દુનિયા હવે કેવી વ્યવસ્થિત અને એકદમ વિચારીને બનાવેલી ડિઝાઇન જેવી લાગે છે. હવે ખબર પડે છે કે દરેક વસ્તુ એની જગ્યાએ એક ખાસ કારણથી જ છે.
અને આ આખી વાત આપણને એક બહુ જ રોમાંચક સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. વિચારો કે જેમ જેમ વિજ્ઞાન આગળ વધશે અને આપણે નવા નવા ગુણધર્મોવાળા પદાર્થો શોધીશું, ત્યારે ભવિષ્યમાં આપણે કેવી કેવી અદ્ભુત વસ્તુઓ બનાવી શકીશું. વિચારવા જેવી વાત છે, ખરું ને?